ભરૂચના Jambusar બાયપાસ ઓવરબ્રિજ બન્યા બાદ ચોમાસામાં બ્રિજનું પાણી નીચે ઉતરતી આસપાસની સોસાયટીઓમાં ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા સ્થાનિકોએ દહેજ જતા માર્ગના વાહનો રોકી અને ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ભરૂચમાં જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલા આરઝુ રેઝિડેન્શિયલ સોસાયટી, અરમાન બંગલોઝ તથા બાગે ફિરદોસ સોસાયટીઓમાં ગટરના પાણી અને ચોમાસાના વરસાદી પાણીના નિકાલનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. અહીં ગટરના નિકાલ માટેની પાઇપલાઇન બ્રિજની નીચે તૂટી ગઈ હોવાથી આખા વિસ્તારમાં પાણી ભરાવા લાગ્યું છે. રહીશોએ તાત્કાલિક કામગીરીની માંગ ઉઠાવી છે. સોસાયટીઓની અંદર વરસાદના પાણી સાથે ગટરના મિશ્રણથી દુર્ગંધ અને રોગચાળાની આશંકા વધી ગઈ છે. આ બાબતે સોસાયટીના રહીશો ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત સાથે ટ્રાફિક જામની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
બાયપાસ બ્રિજ બન્યો, એ બ્રિજના કારણે આ સોસાયટીમાં તમામ વરસાદનું પાણી ભરાઈ જાય અને એનો કોઈ નિકાલ ન થતા વારંવાર ગાંધીનગર જીએસઆરડીસી, બરોડા, ભરૂચ પ્રશાસનને વહીવટી તંત્રને અપીલ કરેલી છે. છેલ્લા 12 વર્ષથી નીચો ન આવતા આ જો સ્વયંભૂ તમામ સોસાયટીના રહીશો ભરૂચના કલેક્ટર શ્રી મકવાણા સાહેબને અપીલ કરવા આવેલા છે કે આ જે વરસાદના પાણીની સમસ્યા છે એ તાત્કાલિક બંધ થવી જોઈએ. આ પાણીનો નિકાલ કંથારિયા ગરમિયા નાળામાં થતો હતો, પરંતુ બ્રિજ બનવાના કારણે આ શોધ બંધ થઈ જતા આજે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે.
આ વિસ્તારમાં અંદાજે 150થી વધુ મકાન આવેલા છે. રહેવાસીઓ આક્ષેપ સાથે જણાવી રહ્યા હતા કે વરસાદ પડતાની સાથે જ આખી સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. પાણી ભરાવાથી શાળામાં જતા બાળકો, વૃદ્ધો, બીમાર લોકો તથા રોજિંદા જીવનની અંદર નોકરીએ જનારા ઘરમાં ફસાય છે. દૂધ, શાકભાજી જેવી આવશ્યક સેવાઓ પણ નથી પહોંચી શકતી.
2008થી આ સોસાયટીમાં રહીએ છીએ. અમારી આગળની સોસાયટી છે આરજુ સોસાયટી, અમારી પાછળની સોસાયટી છે બાગે ફિરદોસ અને એને બીજી કનેક્ટેડ સોસાયટીઓ છે કૌસર અને ખ્વાજા ટાઉનશીપ. આ તમામે તમામ સોસાયટીઓ વરસાદી પાણી જે બ્રિજ પરથી ઉતરીને સીધું આરજુ સોસાયટીમાં આવે છે, એના કારણે છેલ્લા 2013થી અમે આ પાણીની સમસ્યાથી અમે લોકો પીડાઈ રહ્યા છે. વારંવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં અને જીએસઆરડીસીના અધિકારીશ્રીઓને પણ લેખિતમાં અને મૌખિક રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ અત્યાર સુધી આવી શક્યું નથી.
સોસાયટીના રહીશો આ સમસ્યા માટે વર્ષોથી રજૂઆત કરે છે, તે છતાં પણ તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. જ્યારે તંત્ર વહેલી તકે સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વાહનો રોકી ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Nilesh Tailor, GSTV, Bharuch.